હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે 2025ના જુલાઈ મહિનાના કરંટ અફેરના MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાષ્ટ્રીય હળદર બોર્ડનું ઉદ્ઘાટન કર્યું. તેનું મુખ્યાલય ક્યાં આવેલું છે? હૈદરાબાદ તેલંગાણામાં, રાંચી ઝારખંડમાં, નિઝામાબાદ તેલંગાણામાં કે સાંગલી મહારાષ્ટ્રમાં? કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાષ્ટ્રીય હળદર બોર્ડનું ઉદ્ઘાટન કર્યું. તેનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે નિઝામાબાદ તેલંગાણામાં આવેલું છે રાષ્ટ્રીય હળદર બોર્ડનું મુખ્યાલય. તાજેતરમાં સમાચારમાં રહેલા કરિયાચલ્લી ટાપુ કયા રાજ્યમાં આવેલો છે? કેરળમાં, આંધ્રપ્રદેશમાં, તમિલનાડુમાં કે કર્ણાટકમાં? તાજેતરમાં સમાચારમાં રહેલો કરિયાચલ્લી ટાપુ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે તમિલનાડુમાં આવેલો છે કરિયાચલ્લી ટાપુ. ભારતનો પ્રથમ ઓવરપાસ વાઇલ્ડ લાઇફ કોરિડોર કયા એક્સપ્રેસ પર બનાવવામાં આવ્યો છે? યમુના એક્સપ્રેસ, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ, મુંબઈ પુણે એક્સપ્રેસ કે એક પણ નહીં? વાઇલ્ડ લાઇફ કોરિડોર કયા એક્સપ્રેસ પર બનાવવામાં આવ્યો છે? તો સાચો જવાબ છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ભારતનો પ્રથમ ઓવરપાસ વાઇલ્ડ લાઇફ કોરિડોર બનાવવામાં આવ્યો છે. તાજેતરમાં પદ્મશ્રી પુરસ્કાર વિજેતા સૂર્યમુખી દેવીનું અવસાન થયું, તેઓ કયા ક્ષેત્ર સાથે સંબંધિત હતા? શાસ્ત્રીય સંગીત, ચિત્રકલા, સાહિત્ય કે શાસ્ત્રીય નૃત્ય? પદ્મશ્રી પુરસ્કાર વિજેતા સૂર્યમુખી દેવીનું અવસાન થયું, તે કયા ક્ષેત્ર સંબંધિત હતા? તો સાચો જવાબ છે શાસ્ત્રીય નૃત્ય સાથે સંબંધિત હતા સૂર્યમુખી દેવી. એફઆઈએચનો મહિલામાં પ્રો લીગના પોઈન્ટ ટેબલમાં કયા દેશ ટોચ પર રહ્યો છે? નેધરલેન્ડ, જર્મની, અમેરિકા કે જાપાન? એફઆઈએચના મહિલા પ્રો લીગના પોઈન્ટમાં ટેબલમાં કયો દેશ ટોચ પર રહ્યો છે? તો સાચો જવાબ છે નેધરલેન્ડ, જે ટોચ પર રહ્યો છે પ્રો લીગના પોઈન્ટ ટેબલમાં. સીબીસીટીના ચેરમેન કોણ છે, જેમના કાર્યકાળ એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે? સંજય કુમાર અગ્રવાલ, નીતિન ગુપ્તા, રવિ અગ્રવાલ કે પીસી મોદી? સીબીસીટીના ચેરમેન કોણ છે, જેમનો કાર્યકાળ એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે? તો સાચો જવાબ છે રવિ અગ્રવાલ, જેને સીબીસીટીના ચેરમેન છે, જેમનો એક વર્ષ કાર્યકાળ લંબાવવામાં આવ્યો છે. હુરુન ગ્લોબલ યુનિફોર્મ ઇન્ડેક્સના 2025માં ભારતનો ક્રમ કયો છે? પ્રથમ, બીજો, ત્રીજો કે ચોથો?
હુરુન ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ કેટલામો છે 2025માં? તો સાચો જવાબ છે ત્રીજા ક્રમે છે ભારત. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર વૈજ્ઞાનિક પ્રયોગ કરનાર પ્રથમ ભારતીય કોણ બન્યા છે? સુનિતા વિલિયમ, રાકેશ શર્મા, કલ્પના ચાવલા કે શુભાંશુ શુક્લા? આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર વૈજ્ઞાનિક પ્રયોગ કરનાર પ્રથમ ભારતીય કોણ બન્યા છે? તો સાચો જવાબ છે શુભાંશુ શુક્લા, જે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર વૈજ્ઞાનિક પ્રયોગ કરનાર પ્રથમ ભારતીય બન્યા છે. પ્રથમ અવકાશમાં જનાર ભારતીય કોણ છે? તો રાકેશ શર્મા. અને પ્રથમ મહિલા કહે તો કલ્પના ચાવલા. તાજેતરમાં આયુષ શેટ્ટીએ યુએસ ઓપન 2025 જીત્યો છે. તે કઈ રમત સાથે સંબંધિત હતા? બેડમિન્ટન, ચેસ, હોકી કે પોલો? તાજેતરમાં આયુષ શેટ્ટીએ યુએસ ઓપન 2025 જીત્યો છે. તે કઈ રમત સાથે સંબંધિત હતા? તો સાચો જવાબ છે બેડમિન્ટન સાથે સંબંધિત હતા આયુષ શેટ્ટી. તાજેતરમાં સમાચારમાં રહેલું બેલગ્રેડ કયા દેશની રાજધાની છે? પોલેન્ડની, સાઇબેરિયાની, કેનેડાની કે પેરુની? તાજેતરમાં સમાચારમાં રહેલ બેલગ્રેડ કયા દેશની રાજધાની છે? તો સાચો જવાબ છે સાઇબેરિયાની રાજધાની છે બેલગ્રેડ. દર વર્ષ 1 જુલાઈના દિવસે જીએસટી દિવસ ઉજવવામાં આવે છે. આ જીએસટી દિવસની શરૂઆત ક્યારે થઈ હતી? 1 જુલાઈ 2014માં, 1 જુલાઈ 2015માં, 1 જુલાઈ 2016માં કે 1 જુલાઈ 2017માં? જીએસટી દિવસની ઉજવવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો સાચો જવાબ છે 1 જુલાઈ 2017માં જીએસટી દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. માઉન્ટ એલ્બર્સ પર ચડનાર પ્રથમ સૌથી નાની ઉંમરના પર્વતારોહક કોણ બન્યા છે? માધવ શર્મા, તેગબીર સિંહ, અર્જુન વાજપેયી કે વાઘા કુશાંગ? માઉન્ટ એલ્બર્સ પર ચડનાર સૌથી નાની ઉંમરના પર્વતારોહક કોણ બન્યા છે? તો સાચો જવાબ છે તેગબીર સિંહ, જે માઉન્ટ એલ્બર્સના ઉપર ચડનાર સૌથી નાની ઉંમરના પર્વતારોહક બન્યા છે. મુખ્યમંત્રી પ્રતિજ્ઞા યોજના કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? બિહાર દ્વારા, ઉત્તર પ્રદેશ દ્વારા, પશ્ચિમ બંગાળ દ્વારા કે ઉત્તરાખંડ દ્વારા? મુખ્યમંત્રી પ્રતિજ્ઞા યોજના કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો સાચો જવાબ છે બિહાર દ્વારા મુખ્યમંત્રી પ્રતિજ્ઞા યોજના શરૂ કરવામાં આવી છે. જુલાઈ 2025માં ભારતની કઈ સાંસ્કૃતિક સંપત્તિને યુનેસ્કોની 44મી વિશ્વ ધરોહરની યાદીમાં સામેલ કરવામાં આવી છે? મરાઠા લશ્કરી લેન્ડસ્કેપ, રુદ્રસિંહ મંદિર, માઈદામ ઓહમ મકબરા કે ધોળા પુરાતત્વીય? જુલાઈ 2025માં ભારતની કઈ સાંસ્કૃતિક સંપત્તિને યુનેસ્કોની 44મી વિશ્વ ધરોહર યાદીમાં સામેલ કરવામાં આવી છે?
તો સાચો જવાબ છે મરાઠા લશ્કરી લેન્ડસ્કેપ, જે ભારતની 44મી વિશ્વ ધરોહરની યાદીમાં, યુનેસ્કોની 44મી વિશ્વ ધરોહરની યાદીમાં સામેલ કરવામાં આવી છે. રેલ પ્રોટેક્શન ફોર્સના પ્રથમ મહિલા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? રેખા શર્માની, કિરણ બેદીની, સોનાલી મિશ્રાની કે અર્ચના રામસુંદરની? રેલવે પ્રોટેક્શન ફોર્સ એટલે કે આરપીએફના પ્રથમ મહિલા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સાચો જવાબ છે સોનાલી મિશ્રાને રેલવે પ્રોટેક્શન ફોર્સના પ્રથમ મહિલા ડાયરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. જુલાઈ 2025માં હરિયાણાના રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? એલ ગણેશન, અસ્મિત કુમાર ઘોષ, આર.એન. રવિ, સીપી રાધાકૃષ્ણન. જુલાઈ 2025માં હરિયાણાના રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સાચો જવાબ છે અસીમ કુમાર ઘોષની નિમણૂક કરવામાં આવી છે હરિયાણાના રાજ્યપાલ તરીકે. જુલાઈ 2025માં ભારતનું પ્રથમ ડિજિટલ નોમડ વિલેજ કયા રાજ્યમાં સ્થપાયું હતું? સિક્કિમમાં, ઉત્તરાખંડમાં, નાગાલેન્ડમાં કે હિમાચલ પ્રદેશમાં? જુલાઈ 2025માં ભારતનું પ્રથમ ડિજિટલ નોમડ વિલેજ કયા રાજ્યમાં સ્થપાયું હતું? તો સાચો જવાબ છે સિક્કિમમાં. ભારતનું પ્રથમ ડિજિટલ નોમડ વિલેજ સિક્કિમમાં સ્થપાયું હતું. વિમ્બલ્ડન ઓપન 2025ના પુરુષ સિંગલ્સનો ખિતાબ જીતનાર પ્રથમ ઇટાલિયન ખેલાડી કોણ બન્યા છે? નોવાક જોકોવિચ, જાનિક સિનર, કાર્લોસ અલ્કારાઝ, રાફેલ નડાલ. તો સાચો જવાબ છે જાનિક સિનર, જે વિમ્બલ્ડન ઓપન 2025ના પુરુષ સિંગલ્સનો ખિતાબ જીતનાર પ્રથમ ઇટાલિયન ખેલાડી બન્યા છે. જુલાઈ 2025માં યુક્રેનના નવા વડાપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? યુલિયા સ્વિરિડેન્કો, ઓલ્ગા સ્ટેફાનિશિના, ડેનિસ શ્મિહલ કે મારિયા? જુલાઈ 2025માં યુક્રેનના નવા વડાપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સાચો જવાબ છે યુલિયા સ્વિરિડેન્કો, જેને યુક્રેનના નવા વડાપ્રધાન તરીકે નિમણૂક કરવામાં આવી છે. સ્વચ્છ સર્વેક્ષણ 2024-25માં કયા કયા શહેરને સતત આઠમી વખત ભારતનું સૌથી સ્વચ્છ શહેર તરીકે જાહેર કરવામાં આવ્યું છે? ગુજરાતના સુરત શહેરને, ઉત્તર પ્રદેશના કાનપુરને, મધ્યપ્રદેશના ઇન્દોરને કે ગુજરાતના અમદાવાદને? સતત આઠમી વખત ભારતનું સૌથી સ્વચ્છ શહેર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તો સાચો જવાબ છે મધ્યપ્રદેશના ઇન્દોરને સતત આઠમી વખત ભારતનું સૌથી સ્વચ્છ શહેર તરીકે જાહેર કરવામાં આવ્યું છે.
જુલાઈ 2025માં નેશનલ કાઉન્સિલિંગ રિપોર્ટ ઓથોરિટીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? નીતિન ગુપ્તાની, પ્રિયા નાયરની, હરદીપસિંહની કે સંજોગા ગુપ્તાની? જુલાઈ 2025માં નેશનલ ફાઇનાન્શિયલ રિપોર્ટના ઓથોરિટીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સાચો જવાબ છે નીતિન ગુપ્તાની નિમણૂક કરવામાં આવી છે એનએફઆરની આરએમાં નવા અધ્યક્ષ તરીકે. આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવે છે? 18 જુલાઈના દિવસે, 20 જુલાઈના દિવસે, 19 જુલાઈના દિવસે કે 21 જુલાઈના દિવસે? આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ કે 2025માં ક્યારે ઉજવવામાં આવ્યું? તો સાચો જવાબ છે 20 જુલાઈના દિવસે આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ ઉજવવામાં આવ્યું. અને તેની થીમ શું હતી? તો એક ચંદ્ર, એક દ્રષ્ટિ અને એક ભવિષ્ય, જે આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસની થીમ હતી 2025માં. ભારતીય નૌકાદળ ભારતનું પ્રથમ સ્વદેશી ડાઇવિંગ સપોર્ટ વેસલ એનઆઈએસનું જલાવરણ ક્યાં લોન્ચ કર્યું? કોચી કેરળમાં, પોરબંદર ગુજરાતમાં, મુંબઈ મહારાષ્ટ્રમાં કે વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાં? ભારતીય નૌકાદળે ભારતનું પ્રથમ સ્વદેશી ડાઇવિંગ સપોર્ટ વેસલ આઈએનએસ જલાવરણ ક્યાં કર્યું છે? તો સાચો જવાબ છે વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાં કર્યું છે. જુલાઈ 2025માં કયા દેશે સામાન્ય ચૂંટણીઓમાં મતદાનની લઘુત્તમ ઉંમર 18થી ઘટાડીને 16 વર્ષ કરી છે? નોર્વે, સ્વીડને, બ્રિટને કે ન્યૂઝીલેન્ડે? 2025માં કયા દેશે સામાન્ય ચૂંટણીની મતદાનની લઘુત્તમ ઉંમર 18થી ઘટાડીને 16 વર્ષ કરી છે? તો સાચો જવાબ છે બ્રિટને કરી છે 18થી ઘટાડીને 16 વર્ષ મતદાનની ઉંમર. જુલાઈ 2025માં ભારતના કયા સ્થળે નવી લિકેન પ્રજાતિના એલાગ્રાફ એફ્રીસોસાઇટ્રિકા મળી આવી છે? અરવલ્લીની પર્વતમાળામાં, નીલગિરીની પર્વતમાળામાં, પશ્ચિમ ઘાટમાં કે સાતપુડાની પર્વતમાળામાં? લિકેન પ્રજાતિ એલોગ્રાફા એફ્રિયોસોસોરિટિકા ના મળી આવી છે. તો સાચો જવાબ છે પશ્ચિમ ઘાટમાં મળી આવી છે. જુલાઈ 2025માં ઇન્ડિયન ગોલ્ફ પ્રીમિયમ લીગના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? કપિલ દેવની, વિરાટ કોહલીની, યુવરાજસિંહની કે મહેન્દ્રસિંહ ધોનીની? જુલાઈ 2025માં ઇન્ડિયન ગોલ્ફ પ્રીમિયમ લીગના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સાચો જવાબ છે યુવરાજસિંહની નિમણૂક કરવામાં આવી છે ઇન્ડિયન ગોલ્ફ પ્રીમિયમ લીગના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે. જુલાઈ 2025માં ગુડ ગવર્નન્સ પ્રેક્ટિસ પર રાષ્ટ્રીય પરિષદના કયા આયોજિત કરવામાં આવી છે? રાજસ્થાન જયપુરમાં, ઓડિશા ભુવનેશ્વરમાં, તેલંગાણા હૈદરાબાદમાં કે મધ્યપ્રદેશ ભોપાલમાં?
ગુડ ગવર્નન્સ પ્રેક્ટિસ પર રાષ્ટ્રીય પરિષદને ક્યાં આયોજિત કરવામાં આવી છે? તો સાચો જવાબ છે ભુવનેશ્વર, ઓડિશામાં કરવામાં આવી હતી. જુલાઈ 2025માં ડીઆરઆઈ એ કયા ઓપરેશન હેઠળ લગભગ 35 કરોડના ગેરકાયદેસર ચાઇનીઝ ફટાકડા જપ્ત કર્યા છે? Operation Smoke Net, Operation Blast Shield, Operation Red Dust કે ઓપરેશન ફાયર ટ્રેઇલ? જુલાઈ 2025માં ડીઆરડીઆઈએ કયા ઓપરેશન હેઠળ લગભગ 25 કરોડ 35 કરોડના ગેરકાયદેસર ચાઇનીઝ ફટાકડા જપ્ત કર્યા છે? તો સાચો જવાબ છે ઓપરેશન ફાયર ટ્રેલના અધ્યક્ષતામાં 35 કરોડના ગેરકાયદેસર ચાઇનીઝ ફટાકડા જપ્ત કરવામાં આવ્યા છે. 2031માં સુધીમાં કયો દેશ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ ફાઇનલનું આયોજન કરશે? ભારત, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ કે દક્ષિણ આફ્રિકા? 2031 સુધીમાં કયો દેશ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ ફાઇનલનું આયોજન કરશે? તો સાચો જવાબ છે ઇંગ્લેન્ડ, જે 2031 સુધીમાં વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ ફાઇનલનું આયોજન કરશે. કઈ ભારતીય ટેકનોલોજી સંસ્થાએ મોક્ષનેટ વિકસાવ્યું છે, જે મોદી લિપિને દેવનાગરીમાં ડીકોડ કરનાર માટે વિશ્વનું પ્રથમ કૃત્રિમ સાધન છે? આઈઆઈટી દિલ્હીએ, આઈઆઈટી કાનપુરે, આઈઆઈટી રૂડકીએ કે આઈઆઈટી બોમ્બે? કઈ ભારતીય ટેકનોલોજી સંસ્થાએ કે આઈઆઈટીએ મોકસ્નેટ ની વિકસાવ્યું છે, જે મોદી લિપિને દેવનાગરીમાં ડીકોડ કરવા માટે વિશ્વનું પ્રથમ કૃત્રિમ બુદ્ધિ સાધન બનાવ્યું છે? તો સાચો જવાબ છે આઈઆઈટી રૂડકીએ બનાવ્યું છે. જુલાઈ 2025માં કયા રાજ્ય સરકારે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં વિદ્યાર્થીઓને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે શક્તિશ્રી પહેલ શરૂ કરી છે? મહારાષ્ટ્રે, ઓડિશાએ, આસામે કે તમિલનાડુએ? કયા રાજ્ય સરકારે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં વિદ્યાર્થીઓને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે શક્તિશ્રી પહેલ શરૂ કરી છે? તો સાચો જવાબ છે ઓડિશાએ કરી છે. 66માં આંતરરાષ્ટ્રીય ગણિત ઓલિમ્પિયાડમાં 2025માં ભારતનો કયો ક્રમ મેળવ્યો છે? ચોથું સ્થાન, સાતમું સ્થાન, 10મું સ્થાન કે પ્રથમ સ્થાન? 66માં આંતરરાષ્ટ્રીય ગણિત ઓલિમ્પિયાડ 2025માં ભારતે કયો ક્રમ મેળવ્યો છે? તો સાચો જવાબ છે સાતમું સ્થાન મેળવ્યું છે ભારતે. જુલાઈ 2025માં સંસદ સત્રની મધ્યમાં પોતાના પદ પરથી રાજીનામું આપનાર પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ બન્યા છે? ઇન્દિરા ગાંધી, રાહુલ ગાંધી, અમિત શાહ કે જગદીપસિંહ ધનખર? જુલાઈ 2025માં સંસદ સત્રની મધ્યમાં પોતાનું પદથી રાજીનામું આપનાર પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ બન્યા છે?
તો સાચો જવાબ છે જગદીપ ધનખર, જે 2050 સંસદ સત્રની મધ્યમાં પોતાનું રાજીનામું આપનાર પ્રથમ ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. જુલાઈ 2025માં અટલ ઇનોવેશન મિશનના ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર ચિંતન વૈષ્ણવની, દીપક બગલાની, ડૉક્ટર અભિનવ ગુપ્તાની કે નીતા વર્માની? જુલાઈ 2025માં અટલ ઇનોવેશનના મિશનના ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સાચો જવાબ છે દીપક બગલાની નિમણૂક કરવામાં આવી છે. રાષ્ટ્રીય ધ્વજ દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવ્યું? 18 જુલાઈના દિવસે, 20 જુલાઈના દિવસે, 19 જુલાઈના દિવસે કે 22 જુલાઈના દિવસે? રાષ્ટ્રીય ધ્વજ દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવ્યું? તો સાચો જવાબ છે 22 જુલાઈના દિવસે રાષ્ટ્રીય ધ્વજ દિવસ ઉજવવામાં આવ્યું. અને તેની થીમ શું હતી? તો એક રાષ્ટ્ર, એક ધ્વજ, બલિદાન, એકતા, શાંતિ માટે પ્રતિબદ્ધ. આ 2025માં રાષ્ટ્રીય ધ્વજ દિવસની થીમ હતી. જુલાઈ 2025માં જાપાન બેડમિન્ટન ઓપનના પુરુષોના સિંગલ્સનો ખિતાબ કોણે જીત્યો છે? એલેક્સ જેગરે, લિયોંગ જુન હુઆઓએ, સી યુકીએ કે એક પણ નહીં? જુલાઈ 2025માં જાપાનના બેડમિન્ટન ઓપનમાં પુરુષો સિંગલ્સનો ખિતાબ કોણે જીત્યો છે? તો સાચો જવાબ છે સી યુકીએ બેડમિન્ટન ઓપન પુરુષનો સિંગલ્સનો ખિતાબ જીત્યો છે. રાષ્ટ્રીય મગજ દિવસ 2025માં ક્યારે ઉજવવામાં આવ્યું? 18 જુલાઈના દિવસે, 20 જુલાઈના દિવસે, 19 જુલાઈના દિવસે કે 22 જુલાઈના દિવસે? રાષ્ટ્રીય મગજ દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવ્યું? તો સાચો જવાબ છે 22 જુલાઈના દિવસે રાષ્ટ્રીય મગજ દિવસ 2025 ઉજવવામાં આવ્યું. અને તેની થીમ શું હતી? તો બધા યુગ માટે મગજનું સ્વાર્થ, જે 2025માં રાષ્ટ્રીય મગજ દિવસની થીમ હતી. ખીણકામ પર્યટન શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? છત્તીસગઢ, બિહાર, ઉત્તરાખંડ કે ઝારખંડ? ખીણકામ પર્યટન શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો સાચો જવાબ છે ઝારખંડ, જે ખીણકામ પર્યટન શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે. જુલાઈ 2025માં કયું રાજ્ય ભારતનું પહેલું રાજ્ય બન્યું છે જે તમામ મતદાન મથકો પર 1200થી ઓછા મતદારો હતા? છત્તીસગઢમાં, બિહારમાં, ઉત્તરાખંડમાં કે ઝારખંડમાં? તો સાચો જવાબ છે બિહારમાં. જુલાઈ 2025માં ભારતીય ભૂશાસ્ત્રીય શાસ્ત્રીય સંરક્ષણ એ કયા રાજ્યના ભાટીખેરા ગામના દુર્લભ પૃથ્વીના તત્વોમાં મોટો ભંડાર શોધી કાઢ્યો છે? મહારાષ્ટ્રે, ઓડિશાએ, આસામે કે રાજસ્થાને? ભારતીય ભૂસ્તરશાસ્ત્રી સર્વેક્ષણ એ કયા રાજ્યની ભાટીખેરા ગામના દુર્લભ પૃથ્વીના તત્વોમાં મોટો ભંડાર શોધી કાઢ્યો છે?
તો સાચો જવાબ છે ઓડિશા રાજ્યએ. જુલાઈ 2025માં હોંગકોંગમાં કયા વાવાઝોડાના કારણે વધુ ચેતવણી T10 જારી કરવામાં આવી હતી? ટાયફૂન સોંગાડો, ટાયફૂન મોલા, ટાયફૂન વિફા કે ટાયફૂન ખાનુન? જુલાઈ 2025માં હોંગકોંગમાં કયા વાવાઝોડાના કારણે વધુ ચેતવણી માટે T10 જારી કરવામાં આવી હતી? તો સાચો જવાબ છે ટાયફૂન વિફા. જુલાઈ 2025માં ભારતીય વીમા નિયમનકારી અને વિકાસ સત્તામંડળના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? અજય કુમાર, સંજય બસલ, અજય શેઠ કે તુહિન કાંતા પાંડે? જુલાઈ 2025માં વીમા નિયમનકારી અને વિકાસ સત્તામંડળના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો સાચો જવાબ છે અજય શેઠ, જે ભારતીય વીમા નિયમનકારી અને વિકાસ સત્તામંડળના નવા અધ્યક્ષ બન્યા છે. જુલાઈ 2025માં કયા પ્રકાશિત થયેલા હેનરી પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ શું છે? 85મો, 77મો, 80મો કે 71મો? પ્રકાશિત થયેલા હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ શું છે? તો સાચો જવાબ છે 77મો ક્રમ છે હેનરી પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતનો. જુલાઈ 2025માં ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા થયેલા નવા પ્રદૂષણ નિયંત્રણ જહાજનું નામ શું છે? સમુદ્ર પ્રચેત, પાણીનો હુમલો, સમુદ્ર રક્ષક કે કોસ્ટગાર્ડ? ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ભારત પ્રાપ્ત થયેલા ભારતનું પ્રદૂષણ નિયંત્રણ જહાજનું નામ શું છે? તો સાચો જવાબ છે સમુદ્ર પ્રચેત, જે ભારતીય કોસ્ટગાર્ડના દ્વારા પ્રાપ્ત થયેલા નવા પ્રદૂષણ નિયંત્રણ જહાજનું નામ છે. જુલાઈ 2025માં કયા રાજ્ય કે કેન્દ્ર સાહેબે ઓલિમ્પિકમાં સુવર્ણ ચંદ્રક જીતનારને બદલે 7 કરોડ રૂપિયા ઇનામ આપવાની જાહેરાત કરી છે? મહારાષ્ટ્રે, હરિયાણાએ, દિલ્હીએ કે રાજસ્થાને? જુલાઈ 2025માં રાજ્ય કે કેન્દ્ર સાહેબ ઓલિમ્પિકમાં ચંદ્રક જીતનાર બદલ 7 કરોડ રૂપિયા ઇનામ આપવાની જાહેરાત કરી છે. તો સાચો જવાબ છે દિલ્હીએ. અને દિલ્હી જે ઓલિમ્પિકમાં સૌથી મોંઘું ઇનામ આપવામાં પ્રથમ બન્યું છે. અને પહેલાં કોણ હતું? તો હરિયાણા. હાલ હરિયાણા બીજા સ્થાન પર થઈ ગયું છે. ભારતનો પ્રથમ સંપૂર્ણપણે સ્વદેશી 50 કિલોવોટના ભૂઉષ્મીય પાવર પ્લાન્ટ કયા રાજ્યમાં વિકસાવવામાં આવશે? અરુણાચલ પ્રદેશમાં, હિમાચલ પ્રદેશમાં, ઉત્તરાખંડમાં કે જમ્મુ કાશ્મીરમાં? તો સાચો જવાબ છે અરુણાચલ પ્રદેશમાં.
આંતરરાષ્ટ્રીય ન્યાયિક કલ્યાણ દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવે છે? 18 જુલાઈના દિવસે, 20 જુલાઈના દિવસે, 25 જુલાઈના દિવસે કે 22 જુલાઈના દિવસે? આંતરરાષ્ટ્રીય ન્યાયિક કલ્યાણ દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવે? તો સાચો જવાબ છે 25 જુલાઈના દિવસે આંતરરાષ્ટ્રીય ન્યાયિક કલ્યાણ દિવસ ઉજવવામાં આવ્યું. ભારતે 2025માં જ પેટ્રોલમાં 20% ઇથેનોલનું મિશ્રણ લક્ષ્યાંક હાંસલ કરી લીધો છે, જ્યારે આ લક્ષ્ય મૂળ કયા વર્ષમાં નક્કી કરવામાં આવ્યો હતો? 2027માં, 2028માં, 2029માં કે 2030માં? ભારતે 2025માં પેટ્રોલમાં 20% ઇથેનોલ મિશ્રણનો લક્ષ્યાંક હાંસલ કર્યો લીધો છે, જ્યારે આ લક્ષ્ય મૂળ કયા વર્ષમાં નક્કી કરવામાં આવ્યું હતું? તો સાચો જવાબ છે 2070માં લક્ષ્ય મૂળ નક્કી કરવામાં આવ્યો હતો, પણ 2025માં જ પૂર્ણ થઈ ગયો 20% ઇથેનોલનું મિશ્રણનો. ગ્રામીણ મહિલાઓ માટે ભારતનું પ્રથમ કૃત્રિમ બુદ્ધિ સાક્ષરતા અભિયાન યશોદા એઆઈ કઈ સંસ્થાએ શરૂ કર્યું છે? રાષ્ટ્રીય મહિલા આયોગે, નીતિ આયોગે, ટેક મહિન્દ્રા ફાઉન્ડેશને કે એક પણ નહીં? યશોદા એઆઈની સંસ્થા કોણે શરૂ કરી છે? તો સાચો જવાબ છે રાષ્ટ્રીય મહિલા આયોગે ભારતનું પ્રથમ કૃત્રિમ બુદ્ધિ સાક્ષરતા અભિયાન યશોદા એઆઈ સંસ્થા શરૂ કરી છે. જુલાઈ 2025માં કયા રાજ્ય સરકારે વિદેશમાં રોજગારી તકો વધારવાના ઉદ્દેશ્યથી મુખ્યમંત્રી વિદેશ ભાષા પહેલ નામની યોજના શરૂ કરવાને મંજૂરી આપી છે? મહારાષ્ટ્રે, ઓડિશાએ, આસામે કે રાજસ્થાને? જુલાઈ 2025માં કયા રાજ્ય સરકારે વિદેશમાં રોજગારી તકોને વધારવા ઉદ્દેશ્યથી મુખ્યમંત્રી વિદેશી ભાષા પહેલ નામની યોજના શરૂ કરવાની મંજૂરી આપી છે? તો સાચો જવાબ છે આસામે મંજૂરી આપી છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળે ને એટલે બાય.